માતાજી મિત્રો, અમે નીકળી ગયેલા છે માતાને મઢ જવા. આજે તારીખ, આજે 19 તારીખ છે. આબર ટીવી સ્ટેશન આલેખ અને ક્યારે પહોંચશું તે ખબર નહીં.
કાલે પમદાડે પહોંચી જશું.
<laughs> બ્લોગ મેં બન્યા રહીજો અને સબસ્ક્રાઈબ ને લાઈક કરી દીજો.
મારી ચેનલને હો જીએસ બ્લોગ.
હવાને હો કરી દીજો. તે અમે નખત્રાણા પહોંચી ગયેલા છે અને આ બધી પબ્લિક હુવે છે અને હજુ બહાર નીકળીએ છે જેમ બને એમ, એટલે થોડું કડતું પડે. અહીંયા બે જણા ઊભા રહીએ. હું કાજન, હું થયું જન?
કશુંક બોલવા.
કશુંક બોલવા કે હું બોલવા કે સાંભળો જરી, હું બોલવા કરે?
અમે નખત્રાણા પહોંચીને હા વટી જશે. એ ખાવ હુઈ જવા કરીએ ને કાલે હવારીએ નકરશું પાછા.
હવારીએ, એ હવારીએ કે તેરો હવારે આમ નીકળશું. હર પગ ઘેર દુખા બાજેલા છે. હા, બંધ કર્યું. તે અમને કેમ્પે આવી ગયેલા છે, 2:30 વાગ્યા છે અને હા હુવા પડી આલેખ અને સીધા હવે હવારે જ ઉઠશું. તે બધા ઝેરીવાના હુવા બાજી રહ્યું છે અને આ હુઈજીને એક જણો ની જાગતો એ રાત. તે ચાલો હા સીધા હવારે. જય માતાજી મિત્રો, તે અમે નીકળી ગયેલા છે, 4:30 વાગી ગયેલું છે અને હા લીમડાનું દાંતુન કરતાં કરતાં જઈએ છે અને પાછળ પબ્લિક જે આવે છે અને બેરા બેરે ચલાવી હશે અને બીજા આગળ જાય છે. તે હાવ બીજું કશું નહીં અને જય માતાજી. જય માતાજી દોસ્તો, અમે નીકળેલા 4:30 હવારમાં અને અમને કેટલા વાગીને જને 100, 150 વાગી જઈને છે અને આ યો પાસે રીજેલો તેને બેરે બેરે જોયો મેં તે મહિલો.
ખુદ લંગડા લંગડા આકાર હે.
હવે લંગડા લંગડા.
લંગડા તો.
મારે પર જીયર પગ દુખે છે અને બીજું શું કહેવાનું?
શું નહીં?
કશું નહીં આવડતું હાવ. એટલા થાકી જઈને ને એલા બધા કશું આવડતું ન મેં હાવ. અને ત્યાંથી લગભગ 35 કિલોમીટર છે હજુ. બેરે બેરે તો બનાવી પડશે એમ લાગે છે. અને સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઈક કરી દેજો. હજુ આપણે માતાના મઢ જવા માટે 30 કિલોમીટર છે અને આપણે 4 વાગ્યાના નીકળી જલા 4:30, એટલે 10 કિલોમીટર કાપી નાખ્યું છે. અમને વાગીને છે 8 અને ચાલો તો આપણે નીકળીએ. જય માતાજી. હવે બધું.
જય માતાજી. ગરમા ગરમ ભજીયા હવાર હવારમાં મળી ગયા અને હાવ ખાઈએ છે અમે. 7 વાગે.
ઘણું વારલું લાગે.
ઘેરી સવા દુવાર લાગે છે. આ બાર બધા ખાય, ઓપા બધા ચાલે. માલે કેમ છે? તે અમે પહોંચી ગયેલા છે મંદિર ઠેઠ ઉપર અને ઓપા બધો નજારો છે હેઠે બધે. મારા મોબાઈલ ચાર્જિંગ ઉતરી જીન છે એટલે ભૂલશે જરીક. હા રે મંદિર.